પાણી અને ખાખરા પછી પાણા નો એ પંસાળ ધરતી એક બાજુ નજર કરો તો બે મુખે માં ભગવતી ચામુંડા બેઠા છે અને એનાથી થોડાક આગળ વ્યાજ આવતો રેહમિયા ના ટીબાની માથે વહતા તળપજા ખોળી માલકિયા ની મેંગડી બેઠી છે અને એનાથી આગળ જાઓ તો ભૂખરા ડુંગર ની વચ્ચે પંખી ના માળા જેવડા ભાટલા ગામ ની માલપા મારી ગાંધી જ્યાં ગેલ બેઠી છે એ દુનિયામાં માં બધે નજર કરો તો કોઈ માતાજી પહાડ માથે બેઠા કોઈ ડુંગર માંથી બેઠા કોઈ નદીના કાંઠે બેઠા કોઈ મઠમાં બેઠા કોઈ મંદિર બેઠા પણ વાસ પાંચાલની એ ધીંગી ધરતી ને ભાટલા ની માલિબા જાવ ને તો હાથ મંદલા ની વાવ છે ને હાથમાં માં ભેડાની માથે મારી ભાટલા ની ગાંડી ગેલ બેઠી છે રાણીએ રાણા નિપજે દાસીએ સંપત ન હોય માળી શીશે છોકડા ત્યાં રત વગેરેના ફળ ન કાઠિયાવાડ નાનો એવો માં ભગવતી ગેલ નો એક પ્રસંગ પાંચ દસ મિનિટ નો કાઠીએ કાઠિયાવાડ કીધો કાઠી દરબારો એ કઈક પોતાના લીલા માથાના દેહના બલિદાન આપ્યા છે અને એમાં આ કાઠિયાવાડ ની ધીંગી ધરતી ભીંડી કાઠી ઘણા જેના પેની ઢંક પહેરવે એ તો તો નર નારી દોનો ભણા એવો ડોલર છે આપડો લંબવેણી લંબવેણી જેની લજા ગણી પોસાત લયા સર્જન હારે સરદિયા એવી કોક કોક કામી રહી પંથાલ ની ધરતી માળા જેવા ભાટલા ગામની માલપા એ કાઠી દરબાર હુરુજ વાળા નું રાજ હાલે કોઈ માંગણ આવે કોઈ ખાનારો આવે તો ખાઈ જાય પીનારો આવે તો પી જાય જેને અન્ન વસ્ત્ર ને આબરૂ ની તાણ હોય ફુરુદ દેલીએ જાય કોઈ મારા નિરાશ કોઈ ની પાસો ન મળે પણ હવામાન અફીણ રાજુભુવા ઘોળાય ત્યારે આંધળી આંધળી ભાગ આવે આવો ડાયરો ભરાય હુર્ચ વાળા દરબાર ની ડેલીએ હવામાન હવામાન અમલ કેતા અફીણ હવામાન ઘોડા ત્યારે આંગળી આંગળી ભાઈ ગાવે આવો હકડા ઠટ ડાયરો ભરી અને હુરજવાળા કાઠી દરબાર પ્રભાત ના પોર બેઠા હોય ઉંદર માથે મિંદડી ને માથે બાજ ડાયરા માં વાગે જેની આટકાળી ભાગડી કહેબંધ કેડીયું અને ફરતા એ પચા પચા ગાવ સુધી હુરજવાળા કાઠી દરબાર ના નામ ના ડંકા વાગે સાહેબ કોઈ ડેલીએ માંગણ જાય

એ આવો દાનવીર આવો ઉદાર દિલ નો દરબાર કાઠી દરબાર ખાતર એ હુર્દ પોતે રાજ લઈને બેઠા છે રાજ પડે બાટલાની માલિકા માણસો નિંદ્રા ને આધીન થઈ જાય એટલે હુર્જ કાઠી દરબાર રાત ના બાર એક વાગે કાળી કામળી ની ભેટ વાળી માથે બોકાનું બાંધી અને છુપા વેસે ફાટલા બજારે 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 આટો મારે મારા રજવાડામાં કોઈ રૈયત દુખી તો નથી પણ બજાર બજારમાં ક્યારેક ક્યાંક ચોક માં જઈને થોડીક વાર ભાલા ને ટેકો દઈ ભરે એ કાનની સુરતા ધરે ક્યારેક જનેતાના પડખામાં હુતેલું નાનું બાળક રોવે નાના બાળકનું રોણું સાંભળી જાય કાઠી દરબારના શેસ્ત્ર રૂમાળા બેઠા થઈ જાય શું કામ એ જેના ઘરે ઇજત આબરૂ ધન દોલત હીરા જવેરાત માણેક મોટી અને ઘોડાની ગમહાને વાગે છે પણ જેના ઘરે શેર માટીની ખોટ છે

પણ કવિ કે માંડ્યા વગર મળે નહીં કોઈને ધન સોરુ અને ધરમ પછી હુનર કરો હજાર ઈ આખર મેળાયા એ કવિ કે કરમે લખ્યા કિરદાર કોઈના શક્તિના ચૂકે નહીં હુનર કરો હજારી આખર મેળાયા આડા ભરે વિધાતા જે તમારા લેખ લખ્યા હોય ને એની અંદર કોઈ મેખ ન માર્યા હા એમાં એક મેખ મારે કાં તો ઉગતો હુરદ નારાયણ મારી દે તો બારે સમય બન્યો છે અને કાંઠી દરબાર છુપાવે છે રાજની નું ને સુખ જોવા માટે નીકળ્યા છે અને એક ના પડખા ની માલમાં બાળક રોવે છે વાલા ને ટેકો દઈ વાળા કાઠી દરબાર આકાશ સામે નજર કરી અને એ આંખ માંથી ને પડવું અને મારી જોગમયા માં જગદંબા ગેલી અંબા આકાશ માર્ગે આમ નીકળી ઓછાય દરબાર પોતાની રયત ને જોવા નીકળ્યા છે અને જગત ભાલવદરી માં ગેલી અંબા આ શસ્ત્રીના સંજન ને એ આ દુનિયાને જોવા નીકળે છે કે દુનિયામાં કોણ દુખી ને કોણ સુખી છે બરોબર માતાજી ને ભાટલા માથે થી આમ નીકળવું કાઠેતર દરબાર ને આકાશ માં નજર કરીને આંખ માં દાળ દળ દળ આંહુડા પોતાને શેર માટી નથી બાળક ની વેદના છે સાહેબ અને મારી જગતંબા માં ભગવતી ગેલ એ જેની હવા વેદ નું તાલુકું કેરી ની ફાટ જેવી જેની આખું મોટા ની માથે પૂળો પૂળો મૂછું આવો મરદ આદમી હરીખમ કાઠી દરબાર ખાતર ભુરુદવાળા રોવે અને મારી ભાટલા ની ગાંડી ગયેલા આમ જોઈ ગઈ છે પોતાના સિંગલા ઘેટા ની આમ લગામ ખેંચી આકાશ માર્ગે ઘેટો થોપી ગયો અને માં ભગવતી ગેલે આમ નજરે નિરીક્ષણ કરી અને આકાશ માંથી ગેબી અવાજ કર્યો દરબાર લાખો તારી ડેલી આવે દુખસે ભાવી ફુરજ વાળા ખાચર કાઠી દરબારે એટલું કીધું માં તું માસો હું તને ઓળખું છું

એ હું તો એક ધાન નું ધનેરું છું પણ ભાટલા ની નો એક ફટાદાર છું આ ચોવીસી નું રખોપું કરું છું બાકી હું રાજા છું એવું મને રંજાઈ નથી પણ મારી માણાને કેમ કહી શકું કે મારી રાતના ના એક વાગે હું રોવું છું એનું કારણ એક જ છે કે રાતે દરરોજ આ રયત નું પટાપણું કરવા નીકળું ને રયત ઘરે કઈ નાનું બાળક રોતું હોય ને

તમારા આંગણે શેર માટીની ખોટ છે ખોટ ને હું ભાંગી નાખું તો તમે બદલામાં મને શું કરી દેશો અને તેદી સાહેબ એ બાટલાનો ગામ ધણી 24 નો ધણી ફુરજવાળા કાઠી દરબારે એ ખાચર એટલું કીધું કે એમાં એ જગત ભાનોદરી એ સષ્ટી નું સંદન કરનાર મારા જાતા વૈષ્ણ્ય જો પાસો વાળો ને મને શેર માટીની ખોટ છે ને મારું વાંજિયા મેણું ભાંગી દયો ને ચોકમાં તમારી હાથ મદલાની વાયવ ગળાવી અને માલપા તમને વાયુ આપી આહા દરબાર ચોક ચોકમાં મારી વાયુ ગળાવશો કે આ મારી વાયુ ગળાવીશ એ હાથ મદલાની વાયવ વાયુ ગળાવીશ ને હાથમાં મદલે તમને વિહામો આપીશ અને મારી ઈષ્ટદેવ તરીકે હું તને માનીશ માં અને વાયુ માથે

એ દેવના ચક્ર જેવો ખાચર તમારી ડેલીએ દીકરો ન આપવું તો તો જગતની માલમા મન ગેલી માને કોઈ માને નહીં

પછી રાતનો નો ને રાતના બાર એક ના સમયે મારી જગતંબા માં ભગવતી ગેલી અંબાઈ આવીને કીધું કા દરબાર દરબાર મારું બોલ નો તોલ થઈ ગયો કે આ મારી થઈ ગયો દરબાર કાઢ નો દીવ ઉગે

અને એની માથે નવરંગો માંડવો ભાટલા ની માલિકા નાખ્યો પણ કેવો નાખ્યા